ધારી નગરપાલિકાના કામદારોના વિરોધનો આવ્યો અંત. પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ જીતુભાઈ જોશી દ્વારા નગરપાલિકા અને કામદારો વચ્ચેનો વિવાદનો અંત લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી. નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું કે ટૂંક સમયમાં દરેક કામદારોનો પગાર ચૂકવવામાં આવશે. પૂર્વ સરપંચ જીતુભાઈ જોશી દ્વારા બાકી પગાર થઈ જવાની ખાતરી અપાતા નગરપાલિકાના તમામ કામદારો થયા કામ ઉપર હાજર. સતત બે કલાક સુધી ચાલેલી રકઝકના અંતે નગરપાલિકા અને કામદારો વચ્ચેના મામલાનું સુખદ સમાધાન.
અમે કાલે પગારની ઉઘરાણી માટે સાહેબ પાસે ગયા હતા, એટલે સાહેબે અમને સંતોષકારક જવાબ નહોતો આપ્યો, એટલે અમારે એકાએક કામ બંધ કરવાની ફરજ પડી. ને પછી સાહેબે રૂબરૂ આવીને અમને એવું કીધું કે હવે મારે આગળ એક્શન લેવા પડશે. એટલે અમે નાના માણસો, અમે જીતુભાઈને એને ફોન કર્યો અને એની ટીમને લઈ અને એ અહીંયા આવ્યા. જયભાઈ જોડે વાતચીત કરી, પ્રાંત હારે વાત કરી અને આવી અને અમારું આ સુખદ સમાધાન કરાવ્યું છે. અને આજે છેલ્લા ચાર પાંચ કલાકથી પોતે મુખ્ય તથ્ય અહીંયા પંચાયતમાં બેસી અને બધી વહીવટી પ્રક્રિયા પતાવી અને પછી અત્યારે હવે અમે બધા છૂટા પડીએ છીએ.
એ બાબતે મને જાણ થઈ, માનનીય ધારાસભ્ય શ્રી દેવીભાઈ કાકડિયા અને ગામના આગેવાનોએ મને જાણ કરી એટલે હું નગરપાલિકા આવ્યો અને ચીફ ઓફિસરશ્રીને અને કર્મચારીને જે રજૂઆત હતી એ મેં સીઓને રજૂઆત કરી. જે કંઈ વહીવટી પ્રક્રિયા બાકી હતી એ સાથે રહી અને પૂર્ણ કરાવી અને આજનો આ સુખદ અંત લાવી અને બધાને સાંજ સુધીમાં ચેક લખી નાખશે, એટલે કાલ બપોર સુધીમાં બધાના ખાતામાં પૈસા જમા થઈ જશે. એટલે આજે આ હડતાલનું ટૂંકું આવીને બપોર પછી સર્વે કર્મચારીઓ મારું માન રાખી અને કામમાં જોડાઈ જાય છે.